શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ભૌતિક સુખના કારક શુક્રનું રાશિ પરિવર્તન ક્યારથી છે? તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે? શુભ શુક્ર હોય તો શું ફળ મળે છે અને શુક્રનું જો અશુભ ફળ મળતું હોય તો તમે કેવું અનુભવતા હોવ છો? બીજું કે તમને અશુભ શુક્ર છે અને એનું ફળ તમને શુભ મળતું નથી તો એના કયા ઉપાય તમારે કરવાના એ વિશેની માહિતી આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ કે શુક્ર ક્યારે રાશિ પરિવર્તન કરે છે? તારીખ 29/6/2025ને રવિવારે બપોરે 2:10થી શુક્ર રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ 26/7/2025ને શનિવારે સવારે 7:57 સુધી રહેશે. શુક્રનું રાશિ પરિવર્તન છે મંગળની મેષ રાશિથી સ્વરાશિ વૃષભ રાશિમાં આવશે. 29/6થી મંગળ એ મેષ રાશિમાંથી વૃષભ રાશિમાં આવશે, જે તારીખ 26/7/2025ને શનિવાર સુધી સવારે 7:57 સુધી રહેશે. એ પછી શુક્ર મિથુન રાશિમાં આવશે. શુક્રનું કારકત્વ શેમાં છે? શુભ ફળ કઈ રીતે આપે છે? જેનો શુક્ર સારો હોય એને કેવું ફળ મળે છે એ આપણે જોઈએ છીએ. તો સૌપ્રથમ તો શુક્ર એ દૈત્ય ગુરુ છે, દાનવોના ગુરુ. બૃહસ્પતિ જે ખરા ગુરુ એ દેવોના ગુરુ છે, જ્યારે શુક્ર એ દૈત્ય ગુરુ છે. શુક્ર હવે શું છે એના વિશેની માહિતી સમજી લઈએ. શુક્ર એ પ્રકૃતિ, સૌંદર્ય, સુખ, સંપત્તિ, ભૌતિક સુખ આ બધાના કારક છે. શુક્ર સારો હોય ને તો આરોગ્ય પણ સારું રહે, ઘણું બધું સારું તમે જોઈ શકો. સૌથી પહેલું તો તમે ભૌતિક સુખ સારું મેળવો, કલા ક્ષેત્રે પણ સારું રહે, સાથે સાથે મોજ શોખ, જીવન આમ એટલું સરસ તમે જીવો કે તમને એમ થાય કે બહુ લક્ઝરિયસ લાઈફ જીવીએ છીએ. પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર આ બધું એક પ્રકારનું ઠાઠમાઠવાળું આ જીવન આ શુક્ર સારો હોય તો જીવી શકાય છે. પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, આખી ઓરા જ જુદી પડી આવે, એમ લાગે કે આ વ્યક્તિ કંઈક અલગ છે. કોઈ પણ વ્યક્તિને એના પર નજર પડે ને તો સૌપ્રથમ તો અજાણ્યો વ્યક્તિ પણ એક સમયે પ્રભાવિત થઈ જાય. આ પ્રભાવિત કરે છે. સારો શુક્ર હોય એનું જીવન વીઆઈપી જેવું હોય, આમ લાગે કે બહુ મોટો ઇમ્પોર્ટન્ટ માણસ, આમ બહુ જ જોરદાર માણસ છે, વીઆઈપી એવું લાગે. એની પર્સનાલિટી એવી હોય, એ ઇમ્પોર્ટેડ ગાડીમાં ઉત્તમ પર્સનાલિટીથી એ ફરતો હોય, સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતો હોય, આ એનો પ્રભાવ છે. વધારે જે પ્રભાવ છે એ શુક્રનો એ સાતમા ભાવ પર છે, એ કલત્ર સુખનો છે, એટલે એ સાતમા સ્થાનને પ્રભાવિત વધારે કરે છે. સાતમું સ્થાન પોતાના જીવનસાથીનું હોય છે. પ્રેમ, ભોગ, વિલાસ, ધન, સંપત્તિ આના કારક જે છે ને એ શુક્ર છે. ઉત્તમ પ્રભાવ અપાવે, કોઈ પણને આકર્ષિત કરાવે.
કોઈની નજર ન પડતી હોય ને તો પણ પડે તો સમજવું કે આનો શુક્ર જન્મકુંડલીનો જન્મનો શુક્ર ખૂબ સારો છે, ખૂબ સારું ફળ આપનારા છે. તમને તમારી ઓફિસમાં કે ઘરમાં તમને એવું લાગે કે મને બધું વ્યવસ્થિત જ ગોઠવેલું ગમે છે, સહેજે પણ આમ અસ્તવ્યસ્ત હોય તો ના ગમે, વ્યવસ્થિત હોય તો આવું મને વધારે ગમે છે, તો એ સમજવું કે શુક્ર સારો છે. તમને જીવનસાથીનું સુખ ઉત્તમ મળે છે, ઉત્તમ આકર્ષણ તમે ધરાવો છો, તમે કંઈક વિશેષ પ્રેમ પ્રાપ્ત કરો છો, તમારે ઊંઘમાં પણ નિંદ્રામાં પણ એવી તમે ગાઢ નિંદ્રા લેવાનું માનો છો, તો સમજવું કે આ બધું શુક્ર શુભ છે. જેમ તેમ રહેતા હોય ને તો સમજવું કે એનો શુક્ર સારો નથી. હવે જે અશુભ શુક્ર હોય ને એને એ વ્યક્તિ જેમ તેમ રહેતો હોય, એને ટાપટીપ રહેવું જ ના ગમે, એ પરિવારમાં અશાંતિ જ રહ્યા કરે. જે અશુભ શુક્ર હોય ને એને કોઈ સૌંદર્ય કે એવું કંઈ ગમે જ નહીં. પછી સંયમ ના રહે, અમુક વખત તો ચારિત્ર ઉપર પણ એની અસર થાય, ભૌતિક સુખ ઓછું મળે. તો આ બધું થાય ને તો સમજવું કે આ વ્યક્તિનો જન્મનો શુક્ર એ શુભ ફળ આપતા નથી, અશુભ ફળ આપે છે. આવું જો વ્યક્તિત્વ હોય તો સમજવું પડે. સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે શુક્રની અધિપત્યવાળી બે રાશિ છે, કઈ રાશિના સ્વામી છે? એક તો વૃષભ રાશિ અને એક તુલા રાશિ. આ બે રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચની રાશિ છે મીન રાશિ છે. મીન રાશિમાં જે છે ને ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં શુક્ર ઉચ્ચના હોય છે, જ્યારે કન્યા રાશિમાં એ શુક્ર નીચના બને છે. બુધની કન્યા રાશિમાં શુક્ર નીચના બને છે. શુક્રના મિત્ર ગ્રહો જે છે ને એ બુધ અને શનિ છે. જ્યારે શત્રુ ગ્રહ તરીકે જોઈએ ને તો સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુ ગ્રહ છે. શુક્રની અસર જે હોય એ કેટલા વર્ષે તેની અસર જોવાય? તો શુક્રની અસર 25 વર્ષથી 28 વર્ષ સુધીમાં એ ઉત્તમ ફળ આપતા હોય છે. 25થી 28 વર્ષ સુધી. શુક્રના ત્રણ નક્ષત્ર છે, ભરણી, પૂર્વા ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ ત્રણ નક્ષત્ર એ શુક્રના છે. શુક્ર હોય એટલે પુરુષત્વ, પર્સનાલિટી, ભૌતિક સુખ, મોજ શોખ, ભોગ વિલાસ, દાંપત્ય જીવનમાં પણ પ્રેમ, કલા ક્ષેત્રે પણ બહુ જ સારી પ્રગતિ, આ બધા ઉપર અધિપત્ય જે છે ને એ સિવાય બી લવ મેરેજના યોગ બને ને એ પણ શુક્ર સારો છે ને એવું માની લેવાનું. શુક્ર સ્વગૃહી હોય, સાતમા સ્થાને હોય, આ બધું હોય ને તો લવ મેરેજ પણ ઘણી કુંડલી હોય એવી રીતે હોય તો થયેલા છે. ટૂંકમાં પસંદગીના પાત્ર સાથે તમારો પ્રેમ જે છે ને જાળવી રાખે. તો આપણે તમારી રાશિને કેવું ફળ આપનારું બની રહેશે સિંહ રાશિ અક્ષર મટ. શુક્રનું સ્વરાશિ વૃષભ રાશિમાં થતું રાશિ પરિવર્તન, જે તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિ માટે દસમા કેન્દ્ર ભાવથી થશે. અહીંયા તમને વૈભવ સુખ અપાવી શકે, મિત્રોથી પણ સારું રહે, મિત્રોનો સમય સાથે તમને સહકાર મળી રહે. શુક્રની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે, જે માતા, મિત્ર, વાહન તેમજ સ્થાવર મિલકત આનું સુખ તમને આપે. એ સિવાય બી ગુપ્ત ધનની શક્યતાઓ પણ આમાંથી જોવાતી હોય છે. પરંતુ તમારે અહીંયા તમારી સૂર્યની રાશિમાં મંગળ આવેલ છે. આના પહેલાં આપણે એનો તમને વાત કરેલી છે, વિડીયો કરેલો છે. અહીંયા તમારે તમારી રાશિમાં અંગારક યોગ બને છે, એટલે ગુસ્સો તો રહેશે, ગુસ્સાથી અમુક સંબંધો બગડી શકે. બીજું, તમારે સિંહ રાશિમાં ઓલરેડી કેતુ પણ છે. આથી અહીંયા જે કહેવાય ને કે ગ્રહણ દોષ બન્યો, જેનાથી આ ગ્રહણ દોષ બન્યો. બીજું, તમારી રાશિમાં શનિદેવની ઢૈયા પણ ચાલે છે, જે માર્ચ 2025થી જે એન્ડ હતો એ વખતે શનિ બદલાયા ને, એટલે તમારે ત્યારથી તમારી શનિની ઢૈયા ચાલુ થઈ, જે 2.5 વર્ષ સુધીની રહેશે. એ આગળ આપણે તમને કહેલું છે. આ બધી પોઝિશનોમાં જોતા ગુસ્સા ઉપર નિયંત્રણ જરૂરી છે. બીજું, બિનજરૂરી કોઈ પણ વાતમાં ઇન્વોલ્વ ન થવું, નહીં તો સંબંધો બગડી શકે. કોઈની સાથે કારણ વગર તમે વાદ વિવાદમાં ન ઉતરો તો સારું રહે. શુક્ર તો તમને અહીંયા સારું ફળ આપશે. તમારી જન્મકુંડળીમાં જો શુભ ફળ આપનારા હશે ને, તો અહીંયા તમને શુક્રથી સારું ફળ મળશે. જો તમારે અશુભ હશે શુક્ર કુંડળીમાં જન્મ સમય, તો તમને નાની મોટી બીજી તકલીફ થઈ શકે. તેના માટે તમારે અમુક ઉપાય પણ કરવાના, એ હું તમને જણાવું છું. પરંતુ તે પહેલાં આપણે જોઈએ કે તમારે જો શુક્ર જન્મ સમયમાં ઉચ્ચના હશે, સ્વગૃહી હશે, શુભ ફળ આપનારા હશે, અશુભ ગ્રહ સાથે એમની યુતિ નહીં હોય, તો તમને અહીંયા શુક્રનું રાશિ પરિવર્તન તમને સારો વૈભવ અપાવી શકે, નાણાકીય સ્થિતિ સારી કરી શકે. ઓવરઓલ જોઈએ તો તમારા માટે શુક્રનું જે વૃષભ રાશિનું ગોચર છે એ આમ તમારા શુક્રનું તો ફળ શુભ મળશે, બહુ શુભ ફળ આપનારા બની રહેશે. હવે આપણે વાત કરી હતી કે જો તમારી જન્મકુંડળીમાં શુક્ર શુભ ફળ નથી આપતા અથવા તો વધુ શુક્રથી શુભ ફળ મેળવવું છે, ભૌતિક સુખ કોને ના ગમે આ સમયમાં, સારી સુખાકારી મેળવવી છે, તો તમારે શું કરવાનું? શિવજીની પૂજા કરવાની, દર્શન કરવાના, એમાંય શિવજી પર અભિષેક કરવો. જળથી તો બધા કરે છે, પણ શુક્રદેવને જો વધારે પ્રસન્ન કરવા હોય ને, તો શિવજી ઉપર મધથી અભિષેક કરવો. શુક્રની કૃપા એનાથી સારી રહે. બીજું, તમારે સેન્ટ, અત્તર, પરફ્યુમ આ બધી સુગંધિત વસ્તુ છે, એ બધી વસ્તુ તમારે એનો એ છાંટવી. અને આમ કહેવાય ને કે ટાપટીપ રહેવું હર હંમેશ, એનાથી શુક્ર સારું ફળ આપે. બીજું, તમારે શુક્રની પ્રસન્નતા માટે તમારે તમારી કુળદેવી હોય ને એમને માતાજીને લાલ પુષ્પ ધરવું, લાલ પુષ્પ ચડાવવું. એમાં ખાસ રવિવાર, મંગળવાર, શુક્રવાર આ દિવસે ખાસ ચડાવવું. એનાથી પણ માતાજીની કૃપા બની રહે તેમજ શુક્ર પણ સારું ફળ એ આપે છે. બીજું તમને કહીએ, મંત્ર જાપ પણ કરવો જોઈએ. એનાથી શું છે, કયો મંત્ર એ? તો બીજ મંત્ર તમને કહું છું, તો શુક્રના બીજ મંત્રનો જાપ કરવાનો. તો શુક્રનો બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. બીજી વખત કહું, ઓમ દ્રામ દ્રીમ દ્રોમ સહ શુક્રાય નમઃ. આ મંત્રના જાપ કરવા. હવે એમ થાય કે આપણે જાપની સંખ્યા કેટલી? તો આમાં બતાવ્યું છે કે 16,000 કરવી જોઈએ, 16,000 જાપ સંખ્યા. પણ એવું કહેવાય છે કે કળિયુગમાં સારું વધુ ફળ મેળવવું હોય ને તો કોઈ પણ જાપ સંખ્યા હોય એનાથી 4 ગણી કરવી જોઈએ. 4 ગણી એટલે તમારે 16,000ના 4 ગણા એટલે 64,000 જાપ સંખ્યા આ મંત્રની કરવી જોઈએ. એનાથી તમને શુક્રનું ભૌતિક સુખ ખૂબ સારું શ્રેષ્ઠ તમે મેળવી શકો. તો આ હતું શુક્રનું ગોચર તમારી સિંહ રાશિ માટે કેવું ફળ આપનારું બની રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.